વડોદરામાં સ્વચ્છોત્સવ અને બી ફોર નાઇટ ગરબાના ભવ્ય આયોજનની તૈયારીઓના ભાગરૂપે એક પત્રકાર પરિષદ યોજાઈ હતી. સત્તરમી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હોય પખવાડિયા સુધી રાજ્યના મહાનગરો, નગરો, ગામડાઓ અને સરકારી કચેરીઓ સહિતના જાહેર સ્થળો ખાતે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા પીએમ મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ વર્ષ બે હજાર ચૌદથી રાષ્ટ્રવ્યાપી સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કરાવ્યો હતો. આગામી બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીના જન્મજયંતિના રોજ આ અભિયાનને અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર દરમિયાન આ પખવાડિયા દરમિયાન દેશભરમાં સ્વચ્છોત્સવની થીમ ઉપર સ્વચ્છતાલક્ષી પ્રવૃત્તિઓ હાથ ધરાશે, જે અંતર્ગત આવતીકાલથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ સ્વચ્છોત્સવ હેઠળ સ્વચ્છતા અભિયાન હાથ ધરાશે. વડોદરામાં સ્વચ્છતા હી સેવાના સૂત્ર સાથે વિશાળ સ્તરે સ્વચ્છોત્સવ ઉજવવામાં આવશે. આ અભિયાન અંતર્ગત શહેરના આશરે પાંચ લાખ નાગરિકોને સ્વચ્છતા ઝુંબેશમાં જોડવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આયોજનને લઈને મેયર પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં અધિકારીઓ પાસેથી સૂચનો લઈ આગળની આયોજન વિધિ નક્કી કરવામાં આવી હતી. મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે સ્વચ્છોત્સવ અંતર્ગત વિવિધ સંસ્થાઓ અને સંગઠનોને પણ જોડવામાં આવશે. નાગરિકો વધુમાં વધુ જોડાઈ શકે તે માટે પાલિકા દ્વારા ફોન નંબર જાહેર કરવામાં આવશે, જેના માધ્યમથી નાગરિકો પોતાની સૂચનો પણ આપી શકશે. શહેરમાં સફાઈ ઝુંબેશને અગ્રિમતા આપવાની દિશામાં આ કાર્યક્રમ માઇલસ્ટોન સાબિત થશે.
અત્યારે અધિકારીઓ સાથેની મિટિંગ કરવામાં આવી છે, જેમાં એમના દ્વારા પણ અને કાઉન્સિલર્સને પણ પોતાના વિસ્તારમાં આવા કોઈ સ્પોટ હોય, સાથે મારા દ્વારા એક સૂચન પણ આપવામાં આવ્યું છે કે એક નંબર જે જારી કરીશું જેની પર નાગરિક પોતે ફોન કરીને કહી શકે કે મારા વિસ્તારમાં આ જગ્યાએ પરમેનન્ટલી કચરો ફેંકવામાં આવે છે કે એક એવો સ્પોટ બની ગયો છે, જેથી કરી અને આપણે ત્યાં પણ પહોંચી શકીએ કે જ્યાં આપણને નથી ખબર, કોઈ અંતરિયાળ જગ્યા છે કે જ્યાં સ્પોટ બની ગયો છે અને નાગરિક પોતે આપણને ધ્યાન દોરશે તો ત્યાં પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જઈ સ્વચ્છતા કરવામાં આવશે. સાથે એક સૂચન એ પણ કર્યું છે કે નાગરિકો પોતાના કમ્પાઉન્ડ વોલમાં અને પોતાની પ્રિમાઇસીસમાં જે વૃક્ષારોપણ કરેલું હોય છે અને જ્યારે એનું કટિંગ કરે છે અને એમને આ વસ્તુનો નિકાલ કરવાની તકલીફ પડે છે, ત્યારે મારા દ્વારા એ પણ સૂચન કરવામાં આવ્યું છે કે નાગરિક પોતાના ખર્ચે જ્યારે કટિંગ કરાવી અને એ વસ્તુઓ જ્યારે એનું વેસ્ટ નીકળે છે તો એને આપણે કોમ્પોસ્ટ બનાવવા માટે કે કોઈ રીતે ઉપયોગ કરી શકીએ. ટૂંકમાં વડોદરા મહાનગરપાલિકા એ જે ગ્રીન વેસ્ટ છે, ગાર્ડનનો ગ્રીન વેસ્ટ છે, એને ઉઠાવી અને એને કમ્પોસ્ટ બનાવવા માટે, એટલે ટૂંકમાં નાગરિકોનો આ પ્રશ્ન જે છે ઘણી બધી વખત અમારી પાસે આ વિષય આવતો હોય છે, તે આપે કહ્યું તેમ કે જે પણ સ્પોટ છે ને આ બધું જ કવર કરી અને બધા જ પાસાઓની ચર્ચા વિચારણા કરી લેવામાં આવી છે. આપ મીડિયાના મિત્રોને પણ કોઈ સૂચન હોય અને જણાવશો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા એનું પણ અમલ કરવામાં આવશે.
સાથે જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ વખતે પ્રથમ વખત બી ફોર નાઇટ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા કાર્યક્રમ એકવીસમી ઓક્ટોબરે અકોટા સ્ટેડિયમ ખાતે યોજાશે. આયોજન અંતર્ગત એક સાથે ચાલીસ હજારથી વધુ ખેલૈયાઓ રમવા માટેની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ રહી છે. ખેલૈયાઓને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને નિઃશુલ્ક પ્રવેશ મેળવી શકાશે. ખેલૈયાઓ અને પ્રેક્ષકો માટે પાર્કિંગ, શરબતની સુવિધા તેમજ અન્ય આવશ્યક વ્યવસ્થાઓ પણ ઊભી કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા પણ ગરબાના આયોજનને લઈને વિસ્તૃત માહિતી આપી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા સાથે સંસ્કૃતિને પ્રોત્સાહન આપતું આ દ્વિ આયોજન શહેરમાં અનોખું આકર્ષણ બની રહેશે.
પહેલી વખત વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બિફોર નવરાત્રીનું અમે આયોજન કરી રહ્યા છે. એ તમામ વડોદરાવાસીને અમે આમંત્રણ આપીએ છીએ અને બધા માટે ફ્રી અમે આપી આવી શકીએ તો પણ એક સંખ્યાનું મેનેજમેન્ટ માટે અમે ફ્રી રજિસ્ટ્રેશન પણ આજે ખુલ્લું મૂકીએ છીએ અને સાથે સાથ આ ખુલ્લા રજિસ્ટ્રેશનમાં બધા લોકોને આમંત્રણ પણ આપવાના છે. અને એકવીસ તારીખ, સોરી, એકવીસ તારીખ રવિવાર, રવિવાર એકવીસ તારીખ અકોટા સ્ટેડિયમમાં છે. સાંજે આઠ વાગે અમે આ કાર્યક્રમ શરૂ થવાના છે અને એન્ટ્રી પણ ફ્રી એન્ટ્રી છે અને પાર્કિંગ પણ ફ્રી છે, એટલે ચિંતા નથી. અને અમારું તરફથી તમામ આયોજન કરવામાં આવશે. એની જ્યારે સ્થળ મુલાકાત જઈશું ત્યારે પદાધિકારીઓ, અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત જ્યારે જઈશું આપને પણ જણાવવામાં આવશે. લગભગ ચાલીસ હજાર લોકો ત્યાં ક્રાઉડ અમે એક્સપેક્ટ કરીએ છીએ. પચીસ હજાર પ્લસ ખેલૈયાઓ અને પંદર હજારની સ્પેક્ટેટર્સની અમારું પ્લાનિંગ છે. પણ ભીડ ત્યારે આવે આ લોકોનું મેનેજમેન્ટ ઉપર ડિપેન્ડ કરશે, પણ અમે રજિસ્ટ્રેશન આ રીતનું કરવાના છે. રજિસ્ટ્રેશન ફ્રી ઓનલાઈન રજિસ્ટ્રેશન છે. આજે એપ દ્વારા એ લોન્ચ પણ કરવાના છે, એટલે લિંક પણ આપણે મોકલીશું, એટલે કોઈ પણ એમાં રજિસ્ટ્રેશન કરી શકાય. પછી તમારા ફોનમાં પણ એક સ્કેનર આવી જશે ક્યુઆર કોડનું. તમે એન્ટ્રી કરતા વખત તમારે સ્કેનિંગ કોડ બતાવીને એન્ટ્રી કરી શકો છો. અને અમુક જગ્યાઓમાં જે અહીંનું વડોદરાનું ટ્રેન્ડ છે, જે પાસીસનું બંચ પાસીસ, એ પણ અમે ઇસ્યુ કરીશું, એટલે ચિંતા નથી. પણ મેક્સિમમ લોકો જોડે એના માટે ઓનલાઈન એન્ટ્રી પાસે કે બધા લોકો આવીને પાસ લઈ ના જઈ શકે, એટલે બધા માટે અમે ઓનલાઈન સિસ્ટમ રાખી.